તરફ વલસાડ કે જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. જિલ્લામાં વાતાવરણમાં સવારથી જ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. વહેલી સવારથી જ વલસાડ શહેર અને તાલુકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. થોડા સમયમાં વરસેલા વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ભરાયા હતા, તો અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત પણ મળી છે. આ સાથોસાથ રસ્તા પર પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ સવાલ ઉઠવાના શરૂ થઈ ચૂક્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, વલસાડમાં કઈ કઈ જગ્યાઓ પર વરસાદ?
જે પ્રમાણે ચોમાસું ડોકિયું કરતું હોય એ પ્રમાણે વહેલી સવારે લોકો મોર્નિંગ વોક પર નીકળ્યા હતા ત્યારે વરસાદી વાતાવરણ તિથલ વિસ્તારમાં જોવા મળ્યું હતું. તો વલસાડના કોલેજ રોડ, તિથલ રોડ અને હલર રોડ પર પણ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. પરંતુ મહત્વની બાબત એ પણ છે કે માત્ર થોડો જ સમય વરસાદી વાતાવરણ રહ્યું અને એ પાણી પણ જો પ્રી જે પાણી નીકાળવાની જગ્યા હોય છે ત્યાંથી નીકળ્યું નહીં, એટલે પ્રી મોન્સૂનની કામગીરી કેવી હોઈ શકે એ સીધે સીધું સમજાઈ શકે છે. આ સાથે મહત્વની બાબત એ પણ છે કે જે છેલ્લો પાક કેરીનો હોય છે એ અત્યારે ઉતારવાનો સમય છે અને એને કારણે જો આવો વરસાદ સતત પડતો રહેશે તો એ પાકને પણ નુકસાન થઈ શકે છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા ગરમીથી આંશિક રાહત મળી, જોકે વરસાદના કારણે પાણી પણ ભરાયા.